સમગ્ર મહેસાણા જિલ્લામાં માતાજીના નવલા નોરતાની નવરાત્રી મહોત્સવની ઉજવણી ભારે શ્રદ્ધાપૂર્વક અને ઉત્સાહ સાથે ધામધૂમથી કરવામાં આવી રહી છે. ત્યારે વિસનગર શહેરના થલોટા રોડ ઉપર આવેલી હેરિટેજ સોસાયટીમાં પણ ભારે ઉત્સાહપૂર્વક નવરાત્રી મહોત્સવ ઉજવાયો હતો, જેમાં ચોથા નોરતે સમગ્ર સોસાયટીના ખેલૈયાઓ દ્વારા વિવિધ વેશભૂષામાં સજ્જ થઈને નવરાત્રીના ગરબા રમવા માટે આવતા આજુબાજુની સોસાયટીના લોકો પણ ભારે ઉત્સાહ સાથે જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શહેરના આરકે પાર્ટી પ્લોટ અને વિશાળ પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રીની રમઝટ જામી હોવા છતાં પણ હેરિટેજ સોસાયટીમાં પાર્ટી પ્લોટ જેવો જ માહોલ જોવા મળ્યો હતો. આજના વેશભૂષાના માહોલ જોતા શહેરની કોઈપણ સોસાયટીમાં આવો માહોલ જોવા મળતો નથી. આજની વેશભૂષામાં નિર્ણાયક તરીકે આવેલા નિરીક્ષકો પણ ભારે મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે આમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર કોને આપવો. આજની આ વેશભૂષામાં સોસાયટીના બાળકો, મહિલાઓ અને વડીલો સહિત એકસો એંસી જેટલા લોકોએ ભાગ લીધો હતો. હેરિટેજ સોસાયટીમાં છેલ્લા આઠેક વર્ષથી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં એક વિશેષતા જોવા મળી હતી કે સમગ્ર નવરાત્રીના ગરબા રમવા આવતા ખેલૈયાઓ કે જોવા માટે આવતા સ્થાનિક રહીશો દ્વારા મોબાઈલનો ઉપયોગ ઉપર પ્રતિબંધ છે અને કોઈ પણ વ્યક્તિ નવરાત્રી દરમિયાન મોબાઈલ ફોનથી વિડીયો કે ફોટોગ્રાફી કરતા નથી. આ હેરિટેજ સોસાયટીમાં રહેતા સોસાયટીના પ્રમુખ અશોકભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ અને પાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ભરતભાઈ રાવલ, જસુભાઈ રાવલ, અશોકભાઈ દરજી, પારસ ટેલર તેમજ આશીષભાઈ પટેલ, જસુભાઈ સુથાર સહિત જય અંબે મિત્ર મંડળના તમામ સભ્યો તથા સોસાયટીના જુદા જુદા સમાજના લોકોના સહકારથી એક સંગઠન અને સહયોગ અને સંસ્કૃતિ સાથે તહેવારની ઉજવણી કરી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.